વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણી નિમિત્તે રાજકોટમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના બહુમાળી ચોક ખાતેથી અમૃત સન્માન યાત્રાનું ભવ્ય પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજકોટ પ્રત્યે ખૂબ જ લગાવ હતો અને તેમણે 2002માં અહીંથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. M&N Virani science college અને આત્મીય સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આ અમૃત સન્માન યાત્રા યોજવામાં આવી હતી. આ રેલી રાજકોટના મુખ્ય માર્ગો પરથી પસાર થશે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો જોડાયા હતા.
અમૃત સન્માન યાત્રા આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને 75 વર્ષ પૂરા થાય છે, તે નિમિત્તે આજે આ યુવાનો દ્વારા અદ્ભુત યાત્રા કરવાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી 2002ની સાલમાં 24 ફેબ્રુઆરીના દિવસે તેઓએ અહીંયા જ સરદાર સાહેબના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરી અને રાજકોટમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી અને તેઓએ રાજકીય સફરનો અહીંયાથી પ્રારંભ કર્યો હતો. એટલા માટે આજની આ યુવા યાત્રાનો પ્રારંભ પણ અહીંયાથી કરવામાં આવ્યો છે. આ યુવા યાત્રાનો હેતુ એક જ છે કે અમારા ગુરુદેવ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની સાથે જ્યારે જ્યારે પણ નરેન્દ્રભાઈને મળવાનું થતું ત્યારે તેઓ વર્તમાન યુવા પેઢીની હંમેશા ચિંતા કરતા કે આ પેઢીને વ્યસનોથી કેવી રીતે દૂર રાખી શકાય, સમાજમાં સૌહાર્દ કેવી રીતે વ્યાપક બનાવી શકાય, માનવીય જીવન મૂલ્યોનું સમાજમાં સ્થાપન કેવી રીતે કરી શકાય. આવા જે કંઈ ઉદાત્ત મુદ્દાઓ હતા એને ધ્યાનમાં રાખીને એક સમાજ નિર્વ્યસની બને. આજે ડ્રગ્સે આખા સમગ્ર દેશની અંદર હાહાકાર મચાવ્યો છે, ત્યારે એક ડ્રગ્સ મુક્ત, નશામુક્ત સમાજ તૈયાર થાય એ સંદેશો આપવા માટે આ રેલીનું અહીંયાથી આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આત્મીયતા અને સૌહાર્દ વ્યાપક બને, માનવીય જીવન મૂલ્યો પ્રસ્થાપિત થાય એવા મંગલમય હેતુથી આત્મીય યુનિવર્સિટી પરિસરના 5000 દીકરા દીકરીઓ દ્વારા આજે અહીંયા ભવ્ય આ યુવા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે સમગ્ર રાજકોટ મહાનગર, સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતના યુવા સમાજને એ જ અપીલ કરીએ છીએ કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ જે રીતે એ ચાલતા જોઈએ તો એમની ચાલમાં એક ખુમારી દેખાય, એમની ચાલની અંદર જોઈએ તો એક અદ્ભુત અભિવ્યક્તિનું આપણને દર્શન થાય, એવી ખુમારી સૌ યુવાનો ધારણ કરે અને એમના જેવા સાચા કર્મયોગી બને અને ઠાકોરજીના ચરણોમાં ગુરુદેવ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે તેઓને સર્વોપરી નિમિત્ત બનાવે, તેઓને નિરામય દીર્ઘાયુ આપે અને સાથોસાથ એવી અદ્ભુત શક્તિ પ્રદાન કરે કે જેના ફળ સ્વરૂપે આખા દેશમાં સાચા અર્થમાં એ પરમ વૈભવનું દર્શન આપણે સૌ પ્રાપ્ત કરી શકીએ. તો આવા એક ઉદાત્ત ભાવનાથી જ્યારે આ આત્મીય સન્માન યાત્રા કરવામાં આવી છે, એનો આ હેતુ રાજકોટ મહાનગરના જન જન સુધી સંદેશો પહોંચાડવાનો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.